તો આપણા મનુષ્યના જીવનની ત્રણ ઉમર ત્રણ અવસ્થા આપણને વરોધન કુતસ્તે પછી તો જેમ જેમ અવસ્થા વૃદ્ધાવસ્થા થાય પછી કફ વાત અને પિત્ત ના કારણે શરીર રોગગ્રસ્ત બને છે અને અંતે ધારી એવું ભજન પણ થાય નહીં भाविए भोजन थे नहीं कंठावरो परिस्थिति सर्जाए आ देह, देह सहित समस्त इंद्रियों सहित मन-बुद्धि, चित्त, अहंकार आंतकरण सहित कया प्रकार थी आपडे? આપણા ઇષ્ટનું આરાધન કરીએ જો જીવનમાં જીવન ધારા એનો સમય થાય એટલે આકાર પામે છે સ્થિતિને ગ્રહણ કરે છે અને અંતને પ્રાપ્ત કરી જાય છે પછી એ પ્રકૃતિ હોય મનુષ્યનું જીવન હોય કે જીવનની સમસ્ત અલગ અલગ ધારાઓ હોય બે કિનારા વચ્ચે આ જીવન ધારા સમય સુરક્ષિત થી મૃત્યુ સુધીનું આ સંપૂર્ણ યાત્રા આ ધારા ને આપણે જીવન કહીએ છીએ પણ બે કિનારા કયા મજબૂત હોવા જોઈએ એક કિનારા ઉપર દેવ છે અને એક કિનારા ઉપર ગુરુદેવ છે ઇષ્ટદેવ અને ગુરુદેવના રોગ તો થવાના આપણે ત્રણ અવસ્થાથી પરિચય છીએ પણ બાલ્ય અવસ્થા થી કિશોર અવસ્થા ની વચ્ચે એટલે નાનપણ લઈને કે યુવાની ની વચ્ચે એક પૌગંડ અવસ્થા છે જેમાં ટ્રાન્સફોર્મેશન થાય છે અને યુવાની પૂરી થાય પિસ્તાલીસ પછી અને પચાસ ના નજીક જઈને પાસઠ સુધીની વચ્ચેનું જે છે એ પ્રૌઢ અવસ્થા છે વૃદ્ધાસ્થાને પ્રાપ્ત કરતા પહેલા

પરમ ત્રિસત્યમ જો એક અર્થ આપણે કરીએ તો આ જગતનું ત્રિસત્ય કોણ છે તો દૈવી જીવો માટે એ ત્રિસત્ય એટલે શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજી અને શ્રી શ્રીનાથજી એ જગતનું જીવનનું અને જીવનું અંતિમ ત્રિસત્ય કોઈ હોય તો આ ત્રિવિધ સ્વરૂપ છે અને એટલા માટે આ ત્રિવેણી નું આયોજન અહિયાં કરવામાં આવ્યું છે જો ભગવાને વૈભવ જે હતો પોતાનો સોનું ચાંદી હીરા મોતી આ બધું દ્વારકાને આપ્યું ભગવાને પોતાનું વંશ અને પોતાનું પરિવાર એ ગુજરાતને આપ્યું યાદવો બધા ગુજરાતમાં થયા પ્રવાસ પાટણ આદિમાં તો વૈભવ દ્વારકાને આપ્યું વંશ અને વારસદારો ગુજરાતને આપ્યા મોક્ષ પ્રાપ્તિ માટેનું જ્ઞાન કુરુક્ષેત્ર ને આપ્યું ગીતા સુગીતા કર્તવ્યા કે મન શાસ્ત્ર વિસ્તરે एक कुरुक्षेत्र ने આપ્યું અને ભગવાન એ પોતાના ચરણની રજ એ બ્રજ મંડળને આપી છે એ પ્રજને કેમ આપી કારણ કે પ્રજમાં જેટલો સમય આ બિરાજા એટલો સમય ખુલા ચરણારવિંદ થી બિરાજા છે અને એ ચરણારવિંદની રજ જે ઇન્દિરાને પણ એટલી તેરા એટલે લક્ષ્મી ત્યારે શયત ઇન્દિરાશશ્વતત્રહી જયતિતે દિકમ જન્મ ના વજય ઇન્દિરા એટલે રાત્રિ પણ છે ઇન્દિરા એટલે લક્ષ્મી પણ છે તો ઇન્દિરા એટલે ખુલ્લા ચરણાર વિંદે ચરણારવિંદે વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશ ગીત કીર્તિ સ્વપદ રમણમ ક્યાં ચાલ્યા વૃંદાવન આદિ વનોમાં ઉપવનોમાં

ભગવાનની વ્રજની સમસ્ત લીલાઓ એ પ્રભુની નિત્ય સેવા સાથે એ લીલાઓનો સંબંધ શ્રી મહાપ્રભુજીએ સ્થાપિત કર્યો આપણા ઇષ્ટદેવ ગુણગાન જ્યાં ગવાતા હોય ત્યાં શિષ્ટ વ્યક્તિનું સ્વકર્તવ્ય છે ઇષ્ટનું ગુણ ગવાતું હોય તો શિષ્ટ વ્યક્તિ શું કર્તવ્ય છે કે ત્યાં મનને બુદ્ધિને અને ચિત્ત ગોવર્ધન ઇષ્ટદેવ છે અને ત્રણાદપી ભક્ત લક્ષણ કેવું હોવું જોઈએ ખુલ્લા ચરનાર થી ચાલનારા આપણા ઇષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ એ વ્રજને જ્યારે પોતાની ચરણ રજ આપતા હોય તો આપણે સેવા સ્મરણ સત્સંગ કીર્તન દર્શન આ બધું કોણા ભાવથી કરવાનું સેવા રીત પ્રીત પ્રજજનકી જનહિત જગ પ્રગટાઈ પ્રગટવે માર્ગ રીત દેખાઈ તો બ્રજવાસીઓના ભાવથી એટલે કે ગોપીજનોના ભાવથી આપણે સ્મરણ કીર્તન સેવા સત્સંગ બધું કરવાનું

એક અવસ્થા છે આપણે સમજી લઈએ કે જે કોઈ પણ બાળક વૃદ્ધ પુરુષ સ્ત્રી જોઈએ તો ત્રણનાદપી આપણા જીવનમાં આપણા વૃત્તિઓની આપણી પ્રકૃતિની આપણા સ્વભાવની કે હું ક્યાં હતો ને મને ક્યાં મૂકી દીધું સહજતા નિર્મલતા સ્વાભાવિકતા ગોપી પહેલી શરત છે બીજી શરત છે

ગોપી ભાવ કેવી રીતે ટકે કે પરિસ્થિતિ સાનુ આપણી ધારી હોય એવું થાય તો પણ ઠીક અને ન થાય તો પણ ઠીક ધાર્યું થયું તો ખૂબ ઠાકોરજી ની કૃપા છે અને ધાર્યું ન થયું તો કે ઠાકોરજી ની શું ઈચ્છા છે બંને પરિસ્થિતિમાં પવન આવે અને પાંદડું હાલે અને પવન સામે પાંદડાને હાલવા માટેની કોઈ કન્ડિશન કોઈ શરત નથી

આપણી ભગવાન સાથે નથી બસ આપને ભજવા છે કેમ કે આપ મારા છો અને હું તમારું છું હોય તો ગોપી ભાવ પ્રગટે અને ચોથી શરત એ છે કે એ વૃક્ષ પર લાગેલું જે ફળ છે એ ફળ માલી સિંચે 100 ઘડા ઋતુ આ ફળ હોય

उपभोग युक्त થઈ જાય ઉપભોગ કરવા લાયક થાય ત્યારે કોઈ એને તોડે કે ન તોડે સમય આવે એ આપો આપ વૃક્ષનો સાથ છોડી દે છે એવી રીતે જ્યારે સંપૂર્ણ જીવન રસરૂપ બને રસમય બને

તો પાત્ર છે અને વરસાદ બાજુમાં પડી જાય છે અથવા ભરાઈ પણ જાય તો ટકી શકતો નથી તો પાત્રતાનું નિર્માણ એ સત્સંગ પરમફળ પરમ છે